તમારે જેવું હોય ને લેખિત માં આપી દેજો હું મારો જવાબ આપી દઈશ બરાબર આ નહીં જોવાનું મારે જે જોવાનું હતું એ મેં જોયું જ છે

અમને પૂછો એસે માર નામ બરાબર હામાં એટલે સરકારી જમીન આવે છે કુતુની અમે ભ્રષ્ટાચાર કર્યો છે કે નહીં એ જોવા માટે ઘણા બધા સાહેબો આવ્યા નહીં એ મને મારા કામની જમીન કઈ માનને જોવાનું માણસ આવી ગયો છે તમે કોઈ માણસો કરી આપ્યું છે સરકારી જમીન સાચા જવાબદારી કોણ ઉપર સરકારી જમીન લખ્યું છે આપી છે હું ત્યાંથી જવાબ આપી તારણ માં હોય તો જમીન નહીં તમારે હોય તમારે જે કરવું હોય મીડિયા આપવું હોય બધું અત્યારે આવશે જ ને આવો ખુલ્લો ભ્રષ્ટાચાર

સીધી વાત છે હા હા તમને તમારા પૂરતું તમ તમારે સાહેબ જરૂરિયાત કહી દો રોજ તમને પૈસા મળી જશે પણ આ રીતનું ના કરશો